જય શ્રી કૃષ્ણ, Riddhi's Kitchenમાં તમારું સ્વાગત છે. આજે આપણે પતરવેલીના પાનના ભજીયા બનાવીશું. તે વરસાદની સિઝનમાં બહુ સરસ લાગે છે. એના માટે આપણે આ એક મોટી વાટકી ચણાનો લોટ લીધો છે. એની અંદર આપણે આ લસણના મરચાં અધકચરા ખાંડેલા છે એ નાખીએ. પછી આ રૂટીન મસાલા નાખીશું. એમાં ચપટી હળદર, તીખાસ માટે બે ચમચી લાલ મરચું, ધાણા જીરું પાવડર એક ચમચી, અડધી ચમચી ગરમ મસાલો, હવે અડધી ચમચી આપણે મરી પાવડર નાખીશું, ચપટી હિંગ નાખીશું, અડધી ચમચી મીઠું નાખીશું. ફરી આપણે એને મિક્સ કરી દઈશું. ખટાશ માટે આપણે લીંબુનો રસ એમાં નાખીશું. પછી મોવણ માટે એક ચમચો તેલ નાખીશું નાનું. પછી આપણે બધું મિક્સ કરીશું. પછી એની અંદર આપણે ધીરે ધીરે પાણી નાખી અને બહુ પાતળું નહીં, બહુ જાડું નહીં, પાન ઉપર ચોટે એવું ખીરું તૈયાર કરીશું. પડશે આ ખીરું આ રીતે આપણે તૈયાર કરી દેવાનું છે. લચકા પડતું આપણું ખીરું તૈયાર થઈ ગયું છે. આ ગોળ ને આંબલીનું પાણી છે એ આપણે આની પર પાન ઉપર છંટકોડી દઈશું. એનાથી આપણે ભજીયા ખાટા મીઠા થશે. હવે આપણે હાથની મદદથી આ ખીરું લઈ અને આંગળીઓની મદદથી આ રીતે આપણે લગાવીશું. આ રીતે આપણે બહુ જાડું નહીં, બહુ પાતળું નહીં, એ રીતે બધું ખીરું લગાવી દેવાનું છે. થઈ ગયું છે આ રીતે. પછી એને આ રીતે બીજું પાન લગાવી દેવાનું. ત્રીજું આ રીતે મૂકી દેવાનું છે અને આપણે આ ખીરું ઉપર લગાવી દેવાનું છે. આ પાન ઉપર આપણું ખીરું લગાઈ ગયું છે. હવે પછી હાથની મદદથી આ રીતે એને ફોલ્ડ કરી દેવાનું છે. પછી આ બાજુ પણ ખીરું લગાવી દેવાનું છે. એવી રીતે ઉપરનું પણ આ રીતે લગાવી દેવાનું છે.
આ બાજુથી પણ ફોલ્ડ કરી દઈએ, એની પર ખીરું લગાવતા જઈશું. એ રીતે આ બાજુ પણ કરી દેવાનું છે. પછી જેમ ગોળ કરતા હોય, રોલ વાળતા હોય એ રીતે એને વાળવાનું છે. આ વાટો આપણો તૈયાર થઈ ગયો છે. આપણે આ ઢોકળિયું મૂક્યું છે, એની અંદર દસ મિનિટ પહેલાં પાણી ગરમ કરવા મૂક્યું છે વરાળિયું, એમાં આપણે આ વાટો મૂકી દઈશું અને પછી ઢાંકીને દસેક મિનિટ થઈ જાય ત્યાં સુધી રાખવાનું છે. હવે આપણે આ વાટો તૈયાર થઈ ગયો છે બફાઈને, એટલે હવે એના પછી આપણે ચપ્પાની મદદથી આ રીતે કટિંગ કરીશું. આ રીતે બધું કટિંગ કરી દઈશું. હવે આપણે એક દોઢ ચમચી તેલ નાખીશું, થોડો ગેસ ફાસ્ટ રાખીશું. તેમાં આપણે રાઈ નાખીશું વઘાર માટે. પછી આપણે એની અંદર તલ નાખીશું. તલ થોડા સારા પ્રમાણમાં નાખવાના, તલ ફૂટે એટલે કાપેલા ભજીયા આપણે અંદર નાખી દઈશું. પછી એને આ રીતે બધા તલ એની પર કોટિંગ થઈ જશે. એક બે મિનિટ એને સાંતળવાનું છે. એની ઉપર આપણે ચપટીક લાલ મરચું ભભરાવીશું, એનાથી ટેસ્ટ બહુ સરસ લાગે છે. પછી મિક્સ કરી દઈશું. પછી આ ભજીયાને વધારે ટેસ્ટી બનાવવા માટે આપણે એક ચમચી લીંબુનો રસ નાખીશું, પછી એને મિક્સ કરી દઈશું. આપણે પાત્રા તૈયાર થઈ ગયા છે. આપણે એને હવે સર્વિંગ કરીશું. આપણે આ પતરવેલીના પાનના ભજીયા તૈયાર થઈ ગયા છે. એને આ સોસ સાથે સર્વ કર્યા છે. તમને મારી રેસીપી ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.